એ ઊંસા ઊંસા બંગલા બનાવો કે મકાસની બારીઓ મેલાવો કે ફુલી બેન જગમગ જગમગ થાય કે હું તો જગમગ જગમગ થાવ.
તારા હગલા ઉનાળામાં લગન નો રખાય રખાય.
નો રખાય, ગરમી કેવી થાય છે.
આના કરતા શિયાળામાં રાખ્યા હોત તો હારા હતા એના બાપ.
તઈ શું?
મારા બાપાને ને તાર બાપાનું ના પાડતો તો કે ઉનાળામાં નો રાખો, કા રાતના ફેરા રાખો, તડકા ના માણા મરી જાય. હું પોતે મરી ગયો, હું કરું, બફાઈ ગયો, બટેકા ઘોડે બફાઈ ગયો. બોલ.
તઈ શું?
હું તને શું કહું? એલા ડ્રાઈવર, તારી માં એસી ચાલુ કરીને આ બફારાનો મરી જાય શું?
પણ તારું બાપ ખરાબ થઈ ગયું હે એસી.
બંધ પડી છે તે તારી માં નખવી નવાય. એટલે અણવાર, તને આની જ ગાડી જડી હતી.
પણ તારો બાપ હું નથી લાયો, તારો બાપો લાયો ગાડી.
પણ ભલે ને મારા બાપાએ ગોતી, મારા બાપાને તમ તો ઠેકાણા વગરનું જ છે બધું. શું કરવું? સમજો, તું ઉપાધિ ન કરતી હો, ઘડી ગરમી થાય છે. એ તું ગાડી જલ્દી જવા જ દે, સમજો, ઘર સુધી ઊભી ન રાખતો, નકર હું ઉપર ગયો જાય. હો જાનુ.
તો પણ એસી વાળી ગાડી લઈને અવાય ને.
પણ ઈ જ લાવવાને ત્યાંનું એસી બંધ થઈ ગયું છે કે છે. સમજો, હું ઘડીક હુઈ જાઉં હો, મારે આખી રાત રહ્યા ને ડીજે માં રીમ્યા, સમજી? તમારે નહીં રીમ્યા હોય, અમારે રીમ્યા હતા.
વાંધો નહીં.
હા.
આ હુઈ ગયા. આ લગન હતા ને તે મેં દારૂ જ ન પીધો. હવે છે ને મને નેસો ગયો છે, હું છે ને દારૂ પી લઉં. આમ થાય આ હુઈ ગયા છે, આને ક્યાં કાંઈ ખબર છે. અને અનવરે હાલ બાજુ જોતો નથી, ડ્રાઈવરે હાલ બાજુ ન જોતો, એ તો ગાડી હાંકવામાં ધ્યાન દે છે. લાય કયું કા દારૂ પી લઉં. મજા આવી ગઈ. જામો પડી ગયો. કોથરી પી જેવી છે.
હે, આ હું
શરબત.
સરબત?
હા.
હાલતા છે ત્યારે તે ભર્યું?
હા, તેને મેં ભરી લીધું તું.
એ લાય મને દે થોડીક, મને દે,
તો એ પણ તમારે ન પીવાય, મારે એકની હાટું જ ભર્યું છે. લાવું.
મને પીવા દે ને, મને તારું હગલું ગળું હુકાઈ.
એ પણ તમાર
હાસુ બોલીએ, દારૂ છે ને? હાસુ બોલ, હાસુ ન બોલ ને તો તને માતાજી ના હમતે.
હા, દારૂ સી.
તારી માને દારૂ પીવે તું? હે?
હા, હું દારૂ છે ને એ નાનેથી પીવું છું.
નાનેથી દારૂ પીવે?
હા.
નાખ દે, નાખ દે, તારી માને નાખ.
એ હું કાંઈ નથી નાખવાની, મારે છે ને બંધાન છે દારૂનું.
પણ તું આબરૂ વગર ના કરી દારૂ નાખ દે.
હું તમને શું કહું છું, તમારે લઈ જાવી તોય ભલે અને ન લઈ જાવી ને તો કાંઈ નહીં, બાકી દારૂ તો હું મૂકીશ જ નહીં. મારે દારૂનું બંધન છે, દારૂ વગર હું ઘડીએ ન રહી શકું.
હે?
હા.
દારૂ મુકેશ. એ ડ્રાઈવર, ગાડી સાઈડમાં હે કોઈ ભી રાખ. આ તારી માં દારૂ પીવે, ગામમાં આબરૂ હુરી છે.
દારૂ પીવે રે, રાખું રાખું.
લે ઉતર હેઠી ની ઉતર. એ એ બે હેઠા ઉતરીને આગળ આવું. આયા તમાર બાપ નો થવાનું થયું. એ આયા મર તું, એ આયા મર, આયા હારી ની નથ લાગતી. આ તારા બાપ બતાય તું છે. તારી મને દારૂ ઓ પીવાય પીવાય.
એ મારે બંધાન છે, હું તો પીશ. પીવો છે?
હા લે લે, સાચી ને આવી તું બે ગોતી
લે
લે, દારૂ પીવો હોય તો.
આવ્યો.
પણ તો પેલા પેલા કહેવાય ને કે હું દારૂ પીવું છું. આ દારૂ પીવે
લે, તને અત્યારે ખબર પડી હું નાનેથી દારૂ પીવું છું.
લે, આ તે જોવા ગયો તે તને ન ખબર પડી?
નાનેથી. એટલે અત્યારે સીધા સાદા માણા હતા, બટ કાઢવાના ધંધા કર્યા આવડાને. સમજાય? આ તું દારૂ બારૂ નાખી દે, નકર છે ને છૂટા શેડા દઈ દઈશ અને મૂકી દઈશ તાર બાપાને ઘરે પાછી.
હાલે, હું છે ને દારૂ નથી નાખવાની હો. અને તાર છૂટા છેડા દેવો ને તો દાવી દીજો, હું બીજા લગ્ન કરી લે.
બીજા લગ્ન કરી લે.
હા.
હા, જો રિક્ષા વાળા જો હાથ લાંબા કરતા જાય.
જોતા જાય તારા બાપા. આ છે આને આને કઈ કે તું.
એ ઇંગ્લિશ દારૂ પર દારૂ યો નાતે.
હે એ આ ના છે તમારી બાપ સમજો.
એ પણ જેવી હોય એવી રાખી લે ને આવે.
તારી માને. હે, તમે બે ગાડી લઈને ઘર ભેગા થાવ. આને હે ને હું હાલીને મૂકતો આવું બાપાને કરીએ અને આમાં પાછળ હાલીને વિયોજ કરીએ.
હા જા.
નક્કી આ ગામમાં મોઢું કોને દેખાડ્યું?
હા, આબરૂ જાય છે તારી માં.
જો જો આ રિક્ષા વાળા જોવે, જો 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 જોવે જોવે છે.
એ તું જાવા
દારૂ.
હા ભાઈ, હાલ તાર બાપાને કરે. આ હું જાઉં છું મૂકવા.
એ જાને જાને.
એ
એ એની માં દારૂ પીવે બોલ.
પેલા નથી જોઈ.
શી ખબર?
એ હણવર, હું શું કહું, ઈ બે આમ જાય ને તો આપણે અહીંથી ડાયરેક્ટ રૂખડાને વાડીએ વ્યાજ આવી ને તારી બાપ આપણી આબરૂ જાય.
હા શું? હા, કોઈને ખબર ન પડે કા.
હા, રેટો આવીને વહી જાય.
હાલ રોકડા વાળી આવ્યો.
હાલ કાંઈ બેસ, હાલ
એનો બાપ ઓલે સામું જોવે. આવા દે તું કાયો કા.
બેસ બેસ તું કાંઈ.
હવે ભઈલા નવરા થઈ ગયા લે, હવે બધું કામ પૂરું થઈ ગયું. હવે બોને વહી ગઈ ને હવે આપણે દારૂ ઠેલી કાઢ હવે પીવી. આ લગ્ન હતા ને એટલે ના પાડતો તો પીવાની, શું આપણે હારા ન લાગે ને.
હા
અને જો એમાં આપણે પીતા હોત ને તો આપણી બોન પીવે, તો આપણી બોન નું તૂટી જાત. તું એ પીવે ને બોન તો લે એકાદું તોડ તોડ નેસો ગયો હવે તો.
હા હા.
કડક છે હો પણ.
એ કડક વારીનો તાર બાપુની શાઈ ગયા?
હું બાપુ.
એ
એ બોલો ને બનાવી પાછા કેમ આયા તમે?
પાસા દા તારી માને લાવે ને દારૂ પીવે તો જોવાના. તમે પીવો છો?
એ બનાવી અમે બધા નાનપણથી જ પીવી છીએ.
નાનપણથી?
એ હા.
તો હું જોવા આવ્યો ત્યારે તમે મને કીધું નહીં.
એ બનાવી ત્યારે તમે મારા બોન ને નો ગમાડે એટલે.
એ શેતરવાન ધંધા, શેતરવાના, હે શેતરવાન ધંધા કરો હો, શેતરવાન. એ બાડા તું શું કાતરું મારે પાછો કાતરું. સમજો, આ તમારી માને અહીં રાખો અને સમજો હું જાઉં છું મારા ઘરે. સાંભળી લ્યો, આને હાઈ ગુડી દીજો તમારા બાપને.
હા તો ઉપટ ને હું કામ આયા ના ઊભો છો? ઉપટ.
બનાવી લ્યો.
એ આખો બેટે ને કમળે અડાડ દે, કોઈ નીકળશે.
અને તારી છે ને મારે કાંઈ જરૂર નથી હો, હું બીજા લગ્ન કરી લઈશ. હા.
બીજા હારે તને મારા જેવો હારો છોકરો કોઈ નો ડરે.
હા. હા તે ઉપટ ને હવે.
હું પેટની દીકરી ક્યાં થાય?
કંટાળો સડે છે તારું સાંભળી સાંભળીને તો મને.
હે હું બોલું કંટાળો આવે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સમજો તારથી હારી બીજી નો ગોતું ને તો મને કીજે.
ઉપટ ને ઉપટ.
બેવડી નો
ઉપટ તો.
આ બનાવી લેતા જાવ ને.
એ તારી માને હાઈ ગુડી દીજે બાડિયા કોડિયા.
એ બોન હવે તારે બીજું ઘઘણું કરવાનું છે?
હા હવે છે ને દારૂડિયો ઘરવાળો ગોતજે એટલે મારે અહીંયા હરખું ઘર હાલે. અને હું તને શું કહું છું, આ મહણીયો છે ને મને દારૂ મુકાવાનું કહેતો હતો, લે હું દારૂ થોડી કઈ મૂકું.
ના હો તું નો મેક દૂર.